નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Chhota Udepur નગર તેમજ જિલ્લાની વિવિધ શાળાઓમાં આજથી એસએસસી બોર્ડની પરીક્ષા શરૂ થઈ છે. વિદ્યાર્થીઓને શાળા સંચાલકો દ્વારા પુષ્પગુચ્છ આપી અને શુભેચ્છા પાઠવી પ્રવેશ આપવામાં આવ્યો હતો. છોટાઉદેપુર જિલ્લામાં કુલ અઠ્યાવીસ કેન્દ્રોમાં ધોરણ દસ અને બારની પરીક્ષા લેવામાં આવી રહી છે, જેમાં ધોરણ દસના ચૌદ હજાર નવસો ચોત્રીસ વિદ્યાર્થીઓ તો ધોરણ બાર સામાન્ય પ્રવાહના સાત હજાર સાતસો સત્તાણું અને ધોરણ બારના વિજ્ઞાન પ્રવાહના એક હજાર છસો ત્રણ વિદ્યાર્થીઓ પરીક્ષા આપનાર છે. જિલ્લાના તમામ પરીક્ષા કેન્દ્રોમાં વિદ્યાર્થીઓને કંકુ તિલક કરી, પુષ્પગુચ્છ આપી અને શુભેચ્છા પાઠવી પ્રવેશ આપવામાં આવ્યો હતો.
Gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આજથી થતો પરીક્ષા ઉત્સવમાં છોટાઉદેપુર કેન્દ્ર ખાતે અને સમગ્ર જિલ્લામાં એસએસસીના અને એચએસસીના જે વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે એ તમામને સૌપ્રથમ શુભેચ્છા પાઠવું છું. સાથે સાથે વિદ્યાર્થીઓમાં ખૂબ આનંદ અને ઉત્સાહનો માહોલ છે. પરીક્ષા માટે ક્યાંય કોઈ ગેરરીતિ ન થાય એની પૂરેપૂરી તકેદારી રાખવામાં આવેલ છે અને વિદ્યાર્થીઓ દ્વારા ખૂબ સારી રીતે પરીક્ષા સંપન્ન થાય એ રીતે ખૂબ સુંદર આયોજન સમગ્ર જિલ્લામાં કરેલ છે.